અહીંયા સાંજે જેસીબી ટ્રેક્ટર બધું આવ્યું હતું કે નકરું જેસીબી? સાંજે જેસીબી ટ્રેક્ટર બધું આવ્યું હતું,
આપણને થોડું ખબર હોય, હું તો ઓળખું.
ખબર નથી. પણ મને જે ખાલી આવ્યું હતું, જો તમને કહી દઉં, ગમે કરીશું ને અત્યારે નામ કોઈને નથી લખવાનું, નામ નથી લખવાનું, કારણ કે આમ ભાડ્યું જ નહીં.
હે,
પણ એમ કે રાતે જેસીબી ટ્રેક્ટર, હું તમને એમ નથી કહેતો આનું ટ્રેક્ટર, પણ હા તો ના
બધાને ખબર છે નેરડાને જેવું ના.
બધાને. હું તમને કહું છું, તમે એક મહારાજ છો, અહીં સાધુ છો, તમને એમ થાય કે ના કીધા જેવું છે ભાઈ, તમ તમારે એમ હોતું ને કહેવાનું છું કે આ વ્યક્તિ હતા.
ના ભાઈ, આપણે ખબર વગર શું આપણે ઓળખતો કે આને હું ઓળખું બધા?
બધાને પણ એકાદ બે છે ને, હું ન તમને કહી દઉં કોણ નતું,
તો પછી મને પૂછવાનું કરવાનું હતું ભાઈ.
પણ એમ કે શું આવ્યું તે ખબર એવી પડે ને.
આપણે ઓળખતા હોય આપણે
હા તો વાંધો ને, એમ રહેવા આવી છું. ઓલું મકાન જો ને, મારા ભાઈ આવ્યો હતો ને, હું તમને કહું છું, હું રહેવા આવું છું અહીંયા, તમે તમારી રીતે વ્યવસ્થા કરી લેજો, બરાબર?
મને કઈ વાંધો નહીં, હું તો મારો રસ્તો પકડી કઈ આવતો
હા નહીં નહીં, તમને કે ને રોકવાનું તો તમે એને એમ કીજો, તમારે એમ કહેવાનું ભાઈ તો એમ તમારે ઘરે થોડા દી રાખો એમ, ભાઈ અમારે બધા ડખા પટી જાય ને, તમને કોઈ માનો ગમે કે ભાઈ ના ના મારે તમે આવ્યો, તો તમારે એમ કહેવાનું કે ભાઈ થોડાક દી તમે મને તમારે ઘરે રહેવા દો. એ જેના જેના મોત માનો હું તમને એમને ના ના તમને એમ નથી કહેવું, સીતારામ નથી કહેવા, હું તમને કહું નહીં નહીં, અરે
હા, ગમે વ્યવસ્થા કરો ને, રાખો હોય નકર આપણે તો જય સીતારામ. આપણે ના ભાઈ, આ મારે છે જ તે જગ્યા નથી મારે. આ તો ઠીક ભાઈઓને વારા હિસાબે હું આવ્યો, બાકી કે મારે એવું કાંઈ આખી જિંદગી મારે કાઢવાની કોઈ છે નહીં.
પણ હું તમને વાત કરું અત્યારે તમારે શું કહું એમ કહેવાનું ભાઈ, અને પ્રેમથી આપણે કોઈ દાબ ધમકી એવું નહીં, પ્રેમથી તમને કહું, તમારે એમ કહેવાનું કે એમને હારે આવવાનું છે, બરાબર?
સમજે પડી હે બાબુ?
પછી તમને ભલે અમને માની નાખે, પણ તમને કોઈક એમ કહે કે ભાઈ અહીંયા કણે તમારે જ રહેવાનું છે, તમારે એમ કહેવાનું ભાઈ તમારે ઘરે મને થોડાક રહેવા દો.
એ તો
એટલે આપણે સાધુએ સાધુ ડખાનો થાય અને તમે તમારી ફરજ ભજવી કહેવાય. પણ ઓલું શું થાય, તમે જો અહીં રહેશો ને તો ડખા વધશે. આરતી હું ના નહીં પડતો, પણ આરતી કરવા આવજો, તમને એમ નથી કહેતો. તે દી મારા ભાઈ આવીને કહી ગયો હતો અને તે દી કંઈક તમારા ઘરના હતા.
મારે છે ને
આ પ્રેમથી તમને કહ્યું બરોબર.
તમારે તમારે અનુરોધ.
અમારે અહીં રહેવા આવવાનું છે, તમે તમારા પ્લોટમાં છે, તમારે તમારી રીતે કરી નાખો વ્યવસ્થા.